જય શ્રી કૃષ્ણ. આજે હું બનાવીશ બટેકા વડા. બટેકા વડા બનાવવા માટે મેં અહીંયા ત્રણ ચારથી પાંચ બટેકા બાફીને લઈ લીધા છે અને આદું અને મરચાંને અધકચરા ખાંડીને લીધા છે. હવે એક કઢાઈમાં એક ચમચો તેલ નાખીને ગરમ થયા પછી રાઈ જીરું સાત નાખીશ. રાઈ તતડી જાય પછી તેની અંદર જે મેં આદું અને મરચાંને અધકચરા ખાંડ્યા હતા તે તેની અંદર નાખીશ અને સાંતળી લઈશ. હવે સાંતળાઈ જાય પછી તેની અંદર બટેકા હાથેથી મસળીને હું નાખીશ. હાથેથી મસળીને નાખવાથી બટેકા વડામાં માવો સરસ રીતે કડક થાય છે. બટેકા વડામાં માવો કડક હોય તો બટેકા વડા કડક થાય. હવે તેને સરખી રીતે ચમચા વડેથી હું મિક્સ કરી લઈશ બધુંય અને પછી તેની અંદર મસાલો ઉમેરીશ. અહીંયા મેં અડધી ટીસ્પૂન હળદર, અડધી ટીસ્પૂન મીઠું, એક ટીસ્પૂન ધાણા પાવડર અને એક ટીસ્પૂન લાલ મરચું નાખ્યું છે. તમે ઈચ્છો તો આની અંદર ગરમ મસાલો પણ નાખી શકો, મેં અહીંયા નથી નાખ્યો. હવે આની અંદર આપણે એક લીંબુનો રસ નાખીશું અને એક ચમચી ખાંડ ભરીને નાખીશ અને પછી સરસ રીતે મિક્સ કરી લઈશ. આ બટેકાવડા વરસાદના ઋતુમાં ખૂબ જ ખાવાની મજા આવે છે અને જલ્દી પણ બની જાય છે. હવે મેં અહીંયા લીલા ધાણા ઝીણા સમારીને ઉમેર્યા છે. હવે આપણે જે મિશ્રણ હતું, જે બટેકાનું સ્ટફિંગ માટે માવો બનાવ્યો, તેને ઠંડો કરવા મૂકી દઈશું. ત્યાં સુધી આપણે ચણાના લોટને ચારીને લઈ લઈશું. એક વાટકો મેં ચણાનો લોટ લીધો છે અને ચારી લીધો છે. અડધી ટીસ્પૂન મીઠું અને હળદર અને અજવાઈન તેની અંદર મેં નાખ્યું છે અને પાણી ઉમેરીને અડધો ગ્લાસ પાણી લીધું છે. પાણી થોડું થોડું ઉમેરતા જઈશું અને આપણે મિશ્રણને તૈયાર કરી લઈશું. હવે આપણું મિશ્રણ તૈયાર થવા આવ્યું છે. થોડુંક હજી પાણીની જરૂર છે તો હું નાખું છું. મેં અહીંયા અડધો ગ્લાસ પાણી લીધું હતું, અડધા ગ્લાસમાં પણ ઓછું જોયું છે પાણી. હવે આપણે મિશ્રણને સરખી રીતે ફેટી લેવાનું. ફેટ્યાથી તેની અંદર આપણે ખારો કે કાંઈ નાખવાની જરૂર નહીં પડે, એટલે મેં સરખી રીતે ફેટીને બેટરને એવું ઘટ રાખ્યું છે. હવે આપણે બટેકાના માવાને લોયા ગોલ ગોલ લોયા બનાવી લઈશું. એવી રીતે બટે બટાકાને માવાને લોયા બધાય આપણે બનાવી લેવાના છે. ત્રણથી ચાર બટેકાના માવામાંથી દસ આઠ દસ બટાકાવડા ઉતરશે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે તો આપણે બટેકા વડાને તરી લઈશું. ચમચીથી પણ તમે નાખી શકો અને જો હાથેથી પણ ફાવે તો હાથેથી પણ બટેકાના માવાને અને બટેટા વડાને ઉતારી શકો. આપણે આવી રીતે બધા તેલમાં એક એક કરીને નાખીશું અને ગુલાબી રંગના થાય ત્યાં સુધી, બદામી રંગના ત્યાં સુધી તળી લઈશું. તેલ એકદમ ગરમે પણ ના આવવું જોઈએ અને એકદમ ઠંડુ પણ ના આવવું જોઈએ. મીડિયમ આંચ ઉપર રાખવાનું તો આપણા બટેકાવડા સરસ રીતે તરાઈને તૈયાર થઈ જશે. માન એક ઘાણવો તૈયાર થઈ ગયો છે તો આપણે બીજા પણ બટાકાવડાને આવી રીતે તરી લઈશું. આવી રીતે બધાય હવે આપણે બટેકાવડા તેની અંદર નાખી દઈશું. મારા વિડીયાને તમે જોવો જરૂર છો, પણ પ્લીઝ વિડીયો જોઈને લાઈક કરો. તમે લાઈકનું બટન દબાવતા ભૂલી જાઓ છો, તો પ્લીઝ જરૂરથી મારા વિડીયાને લાઈક કરજો. હવે આપણા બટેકાવડા બીજા પણ તરાઈ ગયા છે તો આપણે પ્લેટમાં ઉઠલાવી લઈશું. અત્યારે અમારે ત્યાં વરસાદ ચાલુ જ છે એટલે બટેકાવડા ખાવાની પણ મજા આવે. હવે આપણા બટેકાવડા તૈયાર છે. મેં અહીંયા લાલ ચટણી સાથે સર્વ કર્યા છે. મારા વિડીયાને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી આપજો.